hallo મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણે જોવાના છે તારીખ 27ના રોજ અને 28ના રોજ ગુજરાત ઉપર કેવું હવામાન રહેવાનું છે. તો પહેલાં આપણે ઓફિશિયલ હવામાન વિભાગનો ફોટો જોઈ લઈએ. તો આ છે તારીખ 27 અને 28ના રોજ. 27ના રોજ સમગ્ર ગુજરાત રેડ એલર્ટ અને 28ના પણ સેમ જ છે. ફક્ત કોઈ જિલ્લાઓ, કોઈ એરિયાઓ એવા છે કે જ્યાં રેડ એલર્ટ હટાવવામાં આવ્યું છે, પણ ત્યાં પણ સાર્વત્રિક વરસાદ રહેશે 28 તારીખના રોજ પણ. હવે આજની આપણે વાત કરીએ તારીખ 27ના 4 વાગ્યાથી લઈ અને 28ના સવાર સુધીની આપણે વાત કરીએ તો 27ના 8 વાગ્યાથી જે વરસાદ થવાનો છે તે મધ્ય ગુજરાત અને જે અમદાવાદ ઉપરનો એરિયો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે તેવી સંભાવના અત્યારે હવામાન વિભાગે જાહેર કરેલી છે. અને આપણે વિડીયો શોર્ટમાં બનાવવાના છે એટલે હવે હું તમને વિન્ડી વેધરના માધ્યમથી પણ બતાવી દઉં અને સેટેલાઇટના માધ્યમથી બતાવી દઉં. તો આ વિન્ડી વેધરનું માધ્યમ છે, આમાં પણ તમે જોઈ શકો છો વિન્ડી વેધર પણ શું કહી રહ્યું છે. હું તમને ઝૂમ કરીને બતાવું તો અત્યારે આ ટાઈપનો ગુજરાત ઉપર વાદળછાયું વાતાવરણ બંધાયેલું છે અને આવતા સમયમાં આજે 4-5 વાગ્યાની આસપાસ જેમ આપણે વાત કરી રહ્યા છે સમગ્ર ગુજરાત ઉપર આ વાદળછાયું વાતાવરણ સંપૂર્ણ થઈ જશે અને ખાસ કરીને અમદાવાદ, મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ, આ જે ડિસ્ટ્રિક્ટ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. બાકી જામનગર, થાન, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ આ બધા એરિયાઓમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ હજી દેખાઈ રહી છે. કચ્છમાં પણ આજે 3-4 વાગ્યાથી વરસાદ ચાલુ થઈ જાય તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. ધીરે ધીરે સમગ્ર ગુજરાત ઉપર સાર્વત્રિક વરસાદ અત્યારે ચાલુ જ છે અને હજી પણ આગામી 2-3 દિવસો માટે ગુજરાત ઉપર વરસાદ ચાલુ રહેશે, પણ થોડી તીવ્રતાઓ ઓછી થશે. આજે તીવ્રતાઓ વધી છે. આજે 27 તારીખથી લઈ 27 તારીખના 3 વાગ્યેથી, આમ તો જોઈએ તો 27 તારીખના રાત્રેથી જ 28 તારીખના સવારના 12 વાગ્યા સુધી વરસાદ ખૂબ જ જોરથી રહેવાનો છે. જ્યાં પડશે ત્યાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. હવે હું તમને સેટેલાઇટ પણ બતાવી દઉં. આ સેટેલાઇટ છે જે આગામી 2 કલાકનું બતાવે છે. તમે જોઈ લ્યો, અત્યારનો જ વિડીયો છે આ. અત્યારે 12, 12:30 વાગ્યા છે, 12:30નો આ વિડીયો છે. તારીખ 27નો 12:30 વાગ્યાનો આ વિડીયો છે, તમે જોઈ લ્યો. સેટેલાઇટનો કંઈક આવો દ્રશ્ય છે અત્યારે ગુજરાતનું, જ્યાં કાળા ડબાંગ વાદળો છે તે કઈ રીતના આગળ વધી રહ્યા છે તે તમે જોઈ શકો છો. હજી આગામી 2 દિવસ માટે વરસાદ ખૂબ જ સારો એવો છે. વિન્ડી વેધરના અલગ અલગ સોફ્ટવેરના માધ્યમથી જોઈએ આ જીએસએફ મોડલ છે, જે ઓફિશિયલ આપણા હવામાન વિભાગ યુઝ કરી રહ્યું છે, તે મોડલ શું કહી રહ્યું છે જે તમે જોઈ શકો છો. જીએસએફ મોડલ પ્રમાણે જે આપણે જેમ વાત કરી, અમદાવાદ, બનાસકાંઠા, પાલનપુર ડિસ્ટ્રિક્ટ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર આ બધા એરિયાઓમાં ખૂબ જ વધારે જોર રહેશે આજે વરસાદનું. આ હવામાન વિભાગે જાહેર કરેલી યાદી છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત મિત્રોને, અને કાળજી રાખજો. હજી આગામી 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ પણ દેખાયેલી છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.